અમદાવાદમાં AMTS ના ડ્રાઈવરો બેફામ બન્યા છે. AMTS બસના ડ્રાઈવરોને જાણે કે ટ્રાફિકના નિયમોનું ભાન ન હોય તેમ લાગી રહ્યું છે. દરરોજ કોઈને કોઈ AMTS બસના અકસ્માતની ઘટના સામે આવતી હોય છે. તેવામાં વધુ એક AMTS ના ડ્રાઈવરે અકસ્માત સર્જ્યો હતો. વાડજ વિસ્તાર નજીક AMTS ના ડ્રાઈવરે બેફામ બસ ચલાવીને એક એક્ટિવા સવાર અને એક કારને ટક્કર મારી હતી. AMTS બસની અડફેટે એક એક્ટિવા ચાલક આવતા તેનો જીવ માંડ માંડ બચ્યો હતો. જોકે આ ઘટના બાદ AMTS બસે આગળ જઈને એક ઇનોવા કારને પણ ટક્કર મારી હતી. અકસ્માત બાદ લોકોએ AMTS ના ડ્રાઈવરને રોક્યો તો બસના ડ્રાઈવરે પોતાની ભૂલ સ્વીકારવાને બદલે લોકો સાથે દાદાગીરી કરી. AMTS બસના ડ્રાઈવરે એક્ટિવા ચાલક મહિલાને ધમકી આપી તેમની સાથે અપશબ્દોનો પ્રયોગ કર્યો. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ સમગ્ર મામલે વાડજ પોલીસે AMTS બસના ડ્રાઈવરની અટકાયત કરીને તેની સામે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.